હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. અત્યારના વાગી ગયા સવારના 4 ને 4 વાગ્યાની ઠંડી કાંઈક કેવી હોય ભાઈ. તો બધાને જય માતાજી. ને અત્યારે રસ્તે આપણે વી આવ્યા છીએ રોડ માથે ફેમિલી. એને અત્યારે ઠંડી બહુ લાગે છે. તમારા ગામમાં ઠંડી છે કે નહીં કોમેન્ટ કરીને જણાવજો. અને અત્યારે તો ભાઈ નજારો જ અલગ હોય હો ભાઈ, હાલવાનો નાન તેન. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે ઘણા દિવસથી આપણે બ્લોગ નથી બનાવ્યો એટલે બનાવ્યો છે. તમને તો ખબર જ તે શોર્ટ વ્લોગ જોતા હોય એટલે મિની બ્લોગમાં તો વાસણનો આપણે ધંધો કરવી છે ને. સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને રાત ખબર નથી પડતી. અને મસ્ત મજાનો તૈયાર બિયાર થઈ ગયા ને અરીસો છે. હવે ચા પાણી પીતા આવીને પછી તમને મળી. હાલો ત્યાં ફેમિલી, ગાડીમાં ઝાકળ બહુ સડી ગયો છે ને ઝાકળ નુખી નાખવી આપણે ને પછી આપણે હુંડિયું બુંડિયું તૈયાર કરવી ગાડીમાં બાંધવાની. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે ને કાંઈક અલગ જ નજારો અલગ છે. બાકી તો છે ને ચેનલમાં છે ને તમે નવા થશો એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો સારો લાગે તો એક લાઈક પણ કરી નાખજો અને છે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો મજાનો તડકો થઈ ગયો છે અને હુંડી આપણી તૈયાર થઈ ગઈ છે વાસણની. ને છોકરા કાક કહે છે ને આવ્યા છે. મારી યુટ્યુબ ચેનલ વિશે બે શબ્દ શું બોલશો તમે?
લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી.
ઘર ભેગું થાને ભાઈ.
જોયું મિત્રો, આવું કહે છે. અને તમે શું બોલશો?
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
જોયું મિત્રો, એવડા એવડા છોકરોને ખબર છે કે સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો, તો એ કરી દેજો, એ જરૂરી છે તો જ આગળ આવવાનું થાય. તો એ કરી દેજો ને બાકી પછી મળી હવે આગળ કન્ટિન્યુ.
કન્ટિન્યુ કરો.
સાચું કાંઈ આવડતું નથી અને શું છે કંઈક ઠંડી. ફેમિલી તો તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે આપણે ધંધે. અને અત્યારે કઈ નહીં, બાકી તો મળીશું તમને આગળ, તમને ધંધો કેવી રીતે હું કરું.
ફેમિલી તો ધંધો પાણી કરી લીધો છે ને જે આપણે ગામ જવાનું હતું નાઈ પહોંચી જતા ને ધંધો પાણી કરીને અત્યારે વાગી ગયા છે બપોરનો 1, એટલે ઘર બાજુ વ્યા જઈએ અને હાલ્યા જઈએ છીએ. બાકી તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ને અત્યારે આ કાંઈક રસ્તો છે અને લોકેશન છે, આવી જગ્યાએ ઊભા છીએ આપણે. એકદમ ગામડાનો નજારો તો કાંઈક અલગ જ હોય, એમાં કાંઈ ઘટે જ નહીં. અને આવી છે કાંઈક મારી લાઈફ સ્ટાઈલ ને, જો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ફેમિલી તો ઘેરે વી આવ્યા છે ને અત્યારે આરામ બારામ કરવી છે ને હવે મળવી તમને હમણાંકના બીજા ક્લિપમાં. અને છે ને ધંધા પાણીમાં કેવું હોય કાંઈ ન હોય, અને ઘેરે વી આવ્યા, બાકી બીજું કાંઈ નહીં.
વાય બેકગ્રાઉન્ડમાં વી આવ્યા છીએ કોમેડી રીલ બનાવવા. અને તમે ના અમારી કોમેડી રીલ ન જોઈ હોય ને તો યુટ્યુબમાં અને Instagramમાં બેયમાં આવી જા, ત્યાંથી જોતા હોજો. Instagramની લિંક છે મારી બાયોમાં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાંથી તમે Instagramની રીલ ને બધું ત્યાં તે જોઈ આવજો. તો અત્યારે વાહે આવી આવ્યા છીએ રીલ બનાવવા. વાયેલું કંઈક જો આવું કંઈક છે અમારું બેકગ્રાઉન્ડ રીલ બનાવવાનું. તો બાકી છે ને આજનો વ્લોગ આયા તો આપણે ખતમ કરવી. અને બાકી મળશું, એક વ્લોગ સારો લાગ્યો હોય ને તો એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. પછી એક મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય બધાને.